ભાગ આઠ, સુરક્ષિત. આમાં તારા બધા જ ડોક્યુમેન્ટ્સ છે, ચેક કરી લે, દિશાંતે અદિતિના હાથમાં ફાઇલ રાખતા કહ્યું. આમ અચાનક? મારે આ ડોક્યુમેન્ટ્સની અત્યારે જરૂર નથી, અદિતિએ દિશાંત સામે જોતા કહ્યું. દિશાંત ચૂપચાપ ઊભો હતો. અચાનક દિશાંતનું અંકલેશ્વર પહોંચી જવું પણ અદિતિ માટે આશ્ચર્યજનક હતું. ભાઈ, કંઈ થયું છે? બેસ તો ખરો, અદિતિએ દિશાંત પાસે જઈને કહ્યું. એમના હાથ ધ્રુજતા હતા. અદિતિએ દિશાંતની આંખોમાં જોવાનો પ્રયત્ન કર્યો, જે આંખમાં એક ભાઈને બહેનને જોઈને મસ્તી તરવરતી, એ ભાઈની આંખોમાં અદિતિએ ડર જોયો. દિશાંત અદિતિને ભેટી પડ્યો. અરે દિશાંત, ક્યારે આવ્યો? મામીએ એક બાજુ શાકની થેલી મૂકતા કહ્યું. હજુ આવ્યો જ છું. દિશાંત ફરી અટક્યો. એ ફરી વિચારોમાં ચાલ્યો ગયો. હા તો બેસ, હું ચા બનાવું છું, મામીએ દિશાંતને બેસવા કહ્યું. પણ દિશાંતે સાંભળ્યું જ ન હોય એમ અદિતિના ખભા ઉપર હાથ મૂકતા કહ્યું, તું જા, તારો સામાન પેક કર, આપણે જલ્દી નીકળવું છે. પણ અચાનક કેમ? અદિતિએ દિશાંત સામે જોઈને પૂછ્યું. હા દિશાંત, જલ્દી શું છે? મેં સાંભળ્યું છે કે તે કોઈ ખતરનાક કેસ હાથમાં લીધો છે. બેટા, તારું ધ્યાન રાખજે, મામીએ રસોડા તરફ જતા કહ્યું. હા મામી, અમારે નીકળવું પડશે. તું ઊભી શું છે? મેં તને પેકિંગ કરવા માટે કહ્યું, દિશાંતે ગુસ્સામાં કહ્યું ને અદિતિ બે કદમ પાછળ હટી ગઈ. એ કંઈ પણ બોલ્યા વિના રૂમમાં જતી રહી. દિશાંતે ક્યારેય પણ અદિતિ સાથે ગુસ્સામાં વાત નહોતી કરી. આપણે આ ક્યાં આવ્યા છીએ? અદિતિએ દિશાંતને ગાડીમાંથી નીચે ઉતરતા જ પૂછ્યું. અજીબ વેરાન જગ્યા હતી અને એટલું જ અજીબ દિશાંતનું વર્તન પણ હતું. અદિતિ આખા રસ્તે પૂછી રહી, પણ એક પણ વાતનો જવાબ દિશાંતે આપ્યો ન હતો. આજુબાજુ ખેતર જ ખેતર હતા અને ખેતરમાં ઊભી ઊંચી ઊંચી શેરડી ને કોઈ માણસ માત્ર પણ દૂર સુધી દેખાતું ન હતું. એની વચ્ચે આ એક મકાન હતું. મકાન સાવ સાધારણ હતું. ઘરમાં અંદર જતાની સાથે જ સામે વિશ્વાસ ઊભો હતો. વિશ્વાસને જોતાની સાથે જ અદિતિની આંખમાં ચમક આવી ગઈ. કેટલા દિવસ પછી અદિતિ વિશ્વાસને જોઈ રહી હતી. વિશ્વાસ અને અદિતિની નજર એક થઈ ગઈ. અદિતિની આંખમાં પ્રેમ તરવરી ઉઠ્યો. એ પ્રેમમાં હતો એ બાબત તેણે દિશાંતને કહેવી હતી. દિશાંતભાઈ, હું અને વિશ્વાસ. અદિતિ અટકી. તને ગમતા બધા કપડાં, વસ્તુને તારા અગત્યના ડોક્યુમેન્ટ્સની ફાઇલ આ બેગમાં રાખી છે, દિશાંતે અદિતિને વચ્ચે જ અટકાવતા કહ્યું. પણ મારે અહીં એની કોઈ જરૂર નહોતી. આમ પણ હું થોડા દિવસમાં સુરત જ આવું છું ને, અદિતિએ દિશાંતની બાજુમાં જતા કહ્યું. તું આ દેશ છોડીને જાય છે, દિશાંતે પોતાના કંપનભર્યા અવાજને મક્કમ કરતા કહ્યું. શું? મને સમજાયું નહીં. હું જાણું છું કે તારે મારાથી છુટકારો જોઈએ છે ભાઈ, પણ આ વખતે વધારે જ મસ્તી થઈ ગઈ, અદિતિએ હસીને કહ્યું.
આમાં મસ્તી અને ન સમજવા જેવું શું છે? દિશાંતે ત્રાડ નાખી ને અદિતિ ડઘાઈ ગઈ. અદિતિ, વિશ્વાસે અદિતિના ખભા પર હાથ મૂકતા કહ્યું, તું બેસ, હું સમજાવું છું. વિશ્વાસે અદિતિને ખુરશી આપી. દિશાંત, આ શું રીત થઈ સમજાવવાની? યાર, તું વધારે મુશ્કેલી ઊભી કરે છે તારા માટે પણ અને અદિતિ માટે પણ. તે મને કેટલી શાંતિથી સમજાવ્યો હતો અને આજે તું જ આમ. વિશ્વાસ અટક્યો. ભાઈ, શું થયું છે? અદિતિ શું થઈ રહ્યું છે એ સમજવા પ્રયત્ન સાથે પૂછી રહી. હવે એને અકળામણ થઈ રહી હતી. દિશાંત અદિતિ તરફ આવ્યો. અદિતિને ખુરશી ઉપર બેસાડીને પોતે ઘૂંટણ જમીન ઉપર રાખીને બેસી ગયો ને અદિતિના બંને હાથ એના હાથમાં લીધા. થોડા જ મહિનાની વાત છે આદિ, બસ થોડા જ મહિના પછી તું હંમેશા માટે અમારી પાસે રહીશ. હું તને ક્યારેય ક્યાંય નહીં જવા દઉં, પણ તારી સાથે કંઈ પણ ખોટું થશે તો હું પોતાને ક્યારેય માફ નહીં કરી શકું ને એટલે જ મેં આ કદમ ઉઠાવ્યો છે. દિશાંતે શાંતિથી વાત માંડી. હા ભાઈ, મને તારા પર ભરોસો છે કે તું મારી સાથે ખોટું થવા દેશે નહીં, પણ એના માટે મને દૂર કરવાની શું જરૂર છે? અદિતિએ દિશાંતની આંખમાં જોતા કહ્યું. તને મારા પર ભરોસો છે, પણ મને એના ઉપર જરાય ભરોસો નથી. એ માણસ ઘાતકી છે, એને મારી નબળાઈની જાણ થઈ ગઈ છે, એની ખરાબ નજર છે તારા પર. દિશાંત અટકી ગયો. એની આંખોમાં લોહી ઉતરી આવ્યું. કોની વાત કરો છો તમે? અદિતિએ દિશાંતને પૂછ્યું. જોકે એ જાણતી હતી કે દિશાંતને પૂરી વાત ક્યારેય નહીં જણાવે, છતાં એ પ્રયત્ન સાથે પૂછી રહી. મારા નવા કેસનું નવું અને ખતરનાક પાત્ર ફારૂક. અત્યારે તો નાનો એવો ગુંડો છે જે બીજા માટે કામ કરે છે, પણ એનામાં આગળ વધવાની જે મહત્વકાંક્ષા દેખાય છે ને, તેને અત્યારથી જ અટકાવવી પડશે આદિ. દિશાંત વાત કહેતા કહેતા ઊભો થઈ ગયો. વાત માત્ર ત્રણ ટ્રકની જ હતી, પણ એટલા નામ સામે આવ્યા કે જો એ બધાના ગેરકાનૂની ધંધા પુરાવા સાથે હાથ આવી જાય તો આ કાનૂનની મોટી જીત થશે. પણ તને ખબર જ છે કે આ એક ગેમ છે જેમાં ઘણા લેવલ હોય છે. પોલીસવાળા માટે એક લેવલ એનો પરિવાર હોય છે. થોડા પુરાવા હાથ લાગ્યા છે એના કાળા ધંધાના, ને એ હવે પૂરા પ્રયત્ન કરશે અમને મજબૂર કરવાના. એ આ ગેમમાં નવો છે પણ નબળો નથી. એક સબૂત એને ઉગતા પહેલાં જ આથંબા ઉપર મજબૂર કરી દેશે, અને મજબૂર વ્યક્તિ કોઈ પણ ઢાલ બનાવે છે, એણે તને બનાવી છે, પણ એ એની મોટી ભૂલ છે. મેં કે વિશ્વાસે ક્યારેય તને અમારી નબળાઈ નથી સમજી. તું અમારી તાકાત છે અદિતિ. દિશાંતે પાછળ વળી અદિતિ સામે જોયું. ભાઈ, હું તને અને વિશ્વાસને સમજુ છું. હું એ પણ જાણું છું કે તમે કોઈ કેસ હાથમાં લીધા પછી એને અધૂરો નહીં છોડો. હું નથી જાણતી તમારા કોઈ કેસ વિશે, ના કેસની ગંભીરતા વિશે, પણ આટલા નાના મેટર માટે તું મને એવી જગ્યાએ મોકલે છે જ્યાં આપણું કોઈ છે જ નહીં. અદિતિ એકી શ્વાસે બોલી ગઈ અને બોલ્યા પછી એણે વિશ્વાસ સામે જોયું. વિશ્વાસ ચૂપચાપ ઊભો હતો. વિરોધ તો એને પણ કર્યો હશે, પણ એટલે જ તો તને ત્યાં મોકલવી છે, એની નજરથી દૂર. આ કેસ અમારા પક્ષમાં આવશે કે નહીં આવે એ તો સમય જાણે, પણ એની નજર તારા પર પડી ગઈ છે. હવે એને અટકાવવો જ પડશે. અત્યારે એ મામૂલી ગુંડો છે, તેને ત્યાં સુધી અમે પહોંચવા નહીં દઈએ. પણ જો તું અહીં રહીશ તો અમારા મનમાં ડર રહેશે. બાકી તને એમ લાગતું હોય કે આ એક નાનું મેટર છે તો એ તારી ભૂલ છે. નાનું મેટર મોટું બનતા વાર નહીં લાગે. જે આજે બીજાનો વફાદાર કૂતરો બનીને આવ્યો છે એ કાલે સિંહ બનીને ત્રાટકશે. એને અત્યારે જ અટકાવવો પડશે. બાકી મારે ફરજ અને ફેમિલીમાંથી પસંદ કરવાની હતી ને મેં. દિશાંત અટક્યો. ને તમે ફરજને પસંદ કરી, અદિતિએ વાક્ય પૂરું કર્યું. પણ હું જતી રહીશ તો મમ્મી પપ્પા? મમ્મી પપ્પાને હું સંભાળી લઈશ. અત્યારે મને તારી ચિંતા છે. દિશાંતે અદિતિના માથા પર હાથ ફેરવ્યો. હું ચાલો જતી રહીશ, પણ મારી અહીં જરૂર પડી તો? હું ક્યારેય પાછી નહીં આવી શકી તો? આ આપણો દેશ છે, અહીં કેમ નહીં? ત્યાં અજાણ્યા લોકો સાથે અજાણ્યા દેશમાં હું? અદિતિ અટકી. એણે જાણે શબ્દો મળતા જ નહોતા. ત્યાં અજાણ્યા લોકો છે, તને કોઈ જાણતું નથી. તું સુરક્ષિત રહીશ. અહીં આપણા લોકો છે ને એમાંથી પણ કોણ ક્યારે પૈસા માટે? દિશાંતે વાક્ય પૂરું ન કર્યું. તો પણ ભાઈ, મને તારા પર વિશ્વાસ છે, તું બધું સંભાળી લઈશ. હું ત્યાં કેવી રીતે રહીશ અજાણ્યા દેશમાં? હું આજ સુધી ગુજરાતની બહાર પણ નથી ગઈ ભાઈ. અદિતિ હવે શબ્દો માટે ફાંફા મારતી હતી. અદિતિ, અદિતિ સાંભળ. દિશાંતે એના બંને હાથ વચ્ચે અદિતિનો ચહેરો પકડી શાંતિથી કહ્યું, અજીત કરીને એક અમારો માણસ છે જે તારી આજુબાજુ જ રહેશે. તારે ઘરની બહાર પણ નીકળવાનું નથી. એ તારી બધી જરૂરિયાત પૂરી પાડશે અને જેવો અહીંયા આ કેસ સોલ્વ થશે હું તને જાણ કરી દઈશ. બસ બસ આટલી જ વાર આદિને પછી તું અમારી પાસે પાછી આવી જઈશ. દિશાંત અદિતિને ભેટી પડ્યો. ભાઈ, હું જવા માટે તૈયાર છું, પણ તમારે મને પ્રોમિસ કરવું પડશે કે અહીંયા કંઈ પણ બનશે તો તમે મને જણાવશો. અદિતિએ પોતાનો હાથ આગળ ધરતા કહ્યું. હું પ્રોમિસ કરું છું કે અહીં કંઈ પણ બનશે તો હું તને પહેલાં જાણ કરીશ. દિશાંતે આમ તેમ જોઈને બોલવા પ્રયત્ન કર્યો. અદિતિ જાણતી હતી કે દિશાંત પોતાને સંભાળવાનો પ્રયત્ન કરી રહ્યો છે. અદિતિના ગયા પછી એ તૂટી જવાનો છે. એ પોતાના નિર્ણયને ધિક્કારવાનો છે, પણ એ પોતે પણ મજબૂર હતો. એણે નિર્ણય લઈ લીધો હતો અને એકવાર એણે કોઈ નિર્ણય લીધા પછી એ ક્યારેય એને બદલતો નથી. આ વાત અદિતિ જાણતી હતી. જો કે અદિતિને ટેવ પણ હતી દિશાંતના નિર્ણયો પર ચાલવાની, પણ વિશ્વાસને ન હતી. અદિતિએ વિશ્વાસ સામે જોયું. વિશ્વાસની નજર અદિતિ ઉપર જ હતી. દિશાંતને અદિતિને મનાવવા કરતા વિશ્વાસને મનાવવો ખૂબ અઘરો રહ્યો હશે. વિશ્વાસે પોતાના દિલને બાજુ પર મૂકીને આ નિર્ણય પર સંમતિ આપી હશે. ભાઈ, હજુ એકવાર વિચારી લે, મને ડર લાગે છે. હું અહીંયા હોઈશ તો પણ તું બધું સંભાળી લઈશ. પ્લીઝ ભાઈ, અદિતિ રડતા રડતા બોલતી હતી. હા દિશાંત, અદિતિને કંઈ નહીં થવા દઈએ. આપણે આવા કેટલાય કેસને સાથે મળીને સંભાળી લીધા છે ને આને પણ સંભાળી લેશું. હજુ એકવાર વિચારી લે, વિશ્વાસે એક છેલ્લા પ્રયત્ન સાથે દિશાંતને કહ્યું. વિશ્વાસ, તે મને સાથ આપવાનું વચન આપ્યું છે.
અદિતિને પૂરી વાતની જાણ નથી, તને તો ગંભીરતાની જાણ છે. અદિતિ જેટલી મારા માટે કિંમતી છે એનાથી કેટલીય વધારે કિંમતી તારા માટે છે. એ અહીંયા કોઈ પણ જગ્યાએ રહેશે, ખતરો સાથે રહેશે અને આપણી બંનેની આંખમાં ડર પણ. અને ડર સાથે કામ કરવાની આદત ના તો તને છે ના મને. બાકી અદિતિ જલ્દી આપણી પાસે હશે. ના તો હું દૂર રહી શકું છું અદિતિથી, ના તું દૂર રહી શકે છે. દિશાંત એના બંને હાથ ખુલ્લા કર્યા અને અદિતિ, વિશ્વાસ ને દિશાંત ત્રણે ભેટી પડ્યા. દિશાંત એની મુઠ્ઠી જોરથી બંધ કરી. એના કાનમાં ફારૂકના શબ્દો જ ગુંજી રહ્યા હતા. હું તારા હાથે લાગુ કે ન લાગુ, એ તારી બહેનને જોયા પછી બીજી જ વાત થઈ ગઈ છે. પણ તારી અપ્સરાથી પણ સુંદર બહેન તો આ ફારૂકના હાથમાં આવશે જ આવશે. આજ સુધી મેં મારા લક્ષ્ય ઉપરથી નજર નથી હટાવી, પણ હા, તારી બહેન એ સ્ત્રી છે જેણે મારા મનને વિખેરીને રાખી દીધું છે. મને કંઈ સૂઝતું નથી ને હું આ હાલતમાં બેકાબૂ બની ગયો છું. ને મારું પતન થઈ જાય એ પહેલાં તું તારું મોઢું ખોલ. હું કંઈ પણ કરવા તૈયાર છું તારી બહેન માટે. ભાઈ, જલ્દી કેસ સોલ્વ કરજે, હું ઘરેથી દૂર નહીં રહી શકું. અદિતિએ દિશાંતને વિચારોમાંથી બહાર કાઢ્યો. તું મારી જાન છો ગુડિયા. આ ફેંસલો મેં તને સુરક્ષિત રાખવા માટે જ લીધો છે. તું અહીંયા હમણાં સુરક્ષિત નથી, પણ આ ભાઈ વાદો કરે છે કે તું લાંબા સમય માટે દૂર નહીં રહે, બસ થોડા જ મહિના. હું એ બધું સંભાળી લઈશ. હું એક સરસ વાત કહું, આપણે વિશ્વાસને આપણા ઘરે ઘર જમાઈ જ લાવવાનો છે. દિશાંતે અદિતિના હાથમાં વિશ્વાસનો હાથ મૂકતા મસ્તી કરતા કહ્યું. આંસુથી ખરડાયેલા અદિતિના ચહેરા ઉપર હાસ્ય રમી રહ્યું ને વિશ્વાસે અદિતિનો હાથ જોરથી પકડી રાખ્યો હતો, જાણે એ હાથ એ કોઈ દિવસ છોડવા માંગતો જ ન હોય. એ હાથ પણ છૂટી ગયો ને એ સાથ પણ છૂટી ગયો. શું છૂટી ગયેલા સંબંધો ફરી અદિતિને મળશે કે નહીં એ હવે જાણવું રહ્યું. સાંભળતા રહો ફરિયાદ રહેશે, ફક્ત પ્રતિલિપિ એફએમ પર. વધુ આવતા અંકે.